સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મુકેશ અંબાણી જીઓ પર ભારે પડશે બીએસએનએલ. જી હા મિત્રો, 160 દિવસમાં વેલિડિટીના આ સસ્તો પ્લાન છે શાનદાર. આજે આપણે બીએસએનએલના 997 રૂપિયાવાળા પ્લાન માટે જીઓના 999 રૂપિયાવાળા પ્લાનની સરખામણી કરવા જઈ રહ્યા છીએ. આના પરથી જાણી શકાય છે કે રિચાર્જના પ્લાનની કિંમત, બેનિફિટ્સ અને વેલિડિટી વધુ દ્રષ્ટિએ સારો હોય છે. જી હા મિત્રો, રિલાયન્સ જીઓ પ્લાન મોંઘા હોવાના કારણે હવે મોટાભાગના લોકો બીએસએનએલના સ્વિચ કરી રહ્યા છે. જ્યારે સરકારી ટેલિકોમ કંપની બીએસએનએલ એ કોઈ ટેરિફનો વધારો કર્યો નથી, જેના કારણે બીએસએનએલના પ્લાન હજુ પણ લોકોને ઓછા ભાવે મોટો બેનિફિટ અને વેલિડિટી આપે છે. જી હા મિત્રો, આજે આપણે બીએસએનએલના 997 રૂપિયાના પ્લાન અને જીઓના 999 રૂપિયાના પ્લાનની સરખામણી કરવા જઈ રહ્યા છીએ. આના પરથી જાણી શકાય છે કે કયો રિચાર્જ પ્લાન કિંમત અને બેનિફિટ અને વેલિડિટીની દ્રષ્ટિએ વધુ સારું છે. બીએસએનએલના 997 રૂપિયાના પ્લાનની વિગત. 997 રૂપિયાના પ્લાનમાં યુઝરને દરરોજ 2 GB high speed data, કોઈ પણ નેટવર્ક અનલિમિટેડ ફ્રી કોલિંગ અને દરરોજ 100 મેસેજનો લાભ થાય છે. 160 દિવસની વેલિડિટી સાથે આ પ્લાન યુઝરને કેટલીક એફસી ફ્રી એપ્સ પણ આપવામાં આવે છે. 160 દિવસ વેલિડિટીના દરરોજ 2 જીબી ડેટા સાથે આ પ્લાન યુઝરને 320 GB high speed data offer થાય છે. જી હા મિત્રો, જીઓના 999 રૂપિયાના પ્લાનની વિગતે. 999 રૂપિયાના આ જીઓ પ્રોફિટ પ્લાનમાં તમને દરરોજ 2 GB high speed data, દરરોજ 100 મેસેજ અને ફ્રી અમર્યાદિત કોલિંગ લાભ મળે છે. જો તમે આપણે 98 દિવસની વેલિડિટી જોઈએ તો પ્લાન યુઝરને 2 જીબી પ્રતિ દિવસે દરેક 196 GB high speed data offer થાય છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.